ભાવનગર જિલ્લાના દાઠા પંથકમાં ત્રણ ગામડાઓમાં મારામારી સર્જાઈ. દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતા દાઠા પોલીસે તપાસ હાથ ધરી આરોપીઓ વિરુદ્ધ સખત કાર્યવાહી હાથ ધરાઈ હતી. ગામડાઓમાં સામાન્ય બાબતને લઈ મારામારી ઝઘડા થતા હોય છે અને આ ઝઘડાઓ પોલીસ સ્ટેશન સુધી પહોંચી રહ્યા છે. ત્યારે દાઠા પોલીસ સ્ટેશનથી અને હોસ્પિટલથી મળતી વિગત મુજબ, જૂના રાજપરા ગામે યુવાન પર ત્રણેક શખ્સોએ હુમલો કરતા હોસ્પિટલ ખસેડાયેલ. વિનોદભાઈ રતાભાઈ ઢાપા નામના યુવાન પર ત્રણેક શખ્સોએ હુમલો કરતા માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તળાજા હોસ્પિટલથી ઈજાગ્રસ્તે ફરિયાદ દાખલ કરાવેલ. જ્યારે બીજા બનાવમાં ભાવનગર હોસ્પિટલ અને દાઠા પોલીસ સ્ટેશનથી મળતી વિગત મુજબ, પિથલપુર ગામે સમાધાન માટે ગયેલ યુવાન પર ધારિયા છરી વડે હુમલો કરતા ભાવનગર હોસ્પિટલ ખસેડાયેલ. દાઠા પીએસઆઈ સહિત સ્ટાફ ભાવનગર દોડી ગયા હતા. પિથલપુર ગામના નરેશભાઈ ઢાપાએ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ. ફરિયાદમાં જણાવેલ મુજબ, ચેતન અને અલ્પેશ, તુલસીભાઈ, પરેશ, રીટા, મીરા સહિતના ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. અલ્પેશે 2 દિવસ અગાઉ ફરિયાદ કરનારના ભત્રીજાને લાફા માર્યા હતા, જે બાબતને લઈ ફરિયાદી તેમના ઘરે સમાધાન માટે ગયા હતા, ત્યારે આરોપીઓ અહીં કેમ આવ્યા છો કહીને ગાળો આપી છરી અને ધારિયાથી આ લોકોએ હુમલો કર્યો હતો, જેમાં ત્રણેક લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. મહિલાઓ સહિત 7 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે ત્રીજા બનાવમાં રાણીવાડા ગામે માર મારી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી, જેમાં ફરિયાદમાં જણાવેલ મુજબ ઝવેરભાઈ વશરામભાઈ ઢાપાએ રાણીવાડા ગામના જ અજય નારણભાઈ મકવાણા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવેલ. ફરિયાદમાં જણાવેલ મુજબ ફરિયાદી તેના પત્ની રેખાબેન કેનાલે કપડાં ધોતા હોય તેને લેવા ગયા હતા, ત્યારે આરોપી ધોકા લઈને આવેલ અને દુકાને કેમ લોકોને ઊભા રાખે છે તેમ કહી હુમલો કરતા તેના પત્ની પતિને બચાવી કપડાં કેનાલે મૂકી ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ ફરિયાદીની ત્રણેય પુત્રી કાજલબેન, હિરલબેન, હેતલબેન કેનાલે કપડાં લેવા જતા હતા, ત્યારે આરોપીએ ફરિયાદીની ત્રણેય પુત્રીને તેના પિતાને મારી નાખવાની ધમકી આપતા દાઠા પોલીસ સ્ટેશન ફરિયાદ દાખલ કરાવેલ. દાઠા પોલીસ દ્વારા ત્રણેય ગુન્હાઓ માંગ અલગ અલગ કલમો હેઠળ ગુન્હાઓ નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. Report Bhavnagar bureau.